નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણે આ યુટ્યુબ ચેનલમાં. તો જે CET એક્ઝામનું જે મેરિટ લિસ્ટ તો જાહેર થઈ ગયું, પરંતુ રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું તે અંગેનો વિડીયો આપણે આપણી ચેનલમાં હજુ સુધી મૂક્યો નહોતો, તો આજે એ વિડીયો આપણે મૂકી દીધો છે. તો હવે આ વિડીયો છે તેમાં તમને જણાવીશું કે CET રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું, તમે જાતે તમારા મોબાઈલમાં કેવી રીતે કરી શકશો અને અમુક એવા પ્રમાણપત્ર પણ અપલોડ કરવાના આવે છે, તો કે કયા વિદ્યાર્થીઓ અપલોડ કરવાના છે, કયું પ્રમાણપત્ર અપલોડ કરવાનું છે અને કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ છે તે વિશેની સંપૂર્ણ જાણકારી આ વિડીયોમાં તમને આપીશું. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો અને તમારે કંઈ પણ મૂંઝવણ હોય કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો. આ વિડીયો છે તમે સ્કીપ ના કરજો, કારણ કે સ્કીપ કરશો તમને બધી જ માહિતી નહીં મળે અને વધુમાં વધુ વિદ્યાર્થી સુધી શેર પણ કરજો મિત્રો. તો આપણે વિડીયો શરૂ કરીએ છીએ. મિત્રો, સૌપ્રથમ તમારે શું કરવાનું છે? તમારે જાતે રજીસ્ટ્રેશન કરવા માટે તમારું જે ગૂગલ અથવા ક્રોમ બ્રાઉઝર છે તે ઓપન કરવાનું છે. ઓપન કર્યા પછી તમારે અહીંયા સર્ચ કરવાનું છે. તમારે શું સર્ચ કરવાનું છે હું તમને કહું છું. તમારે સર્ચ કરવાનું છે GSSYGUG. આ પ્રકારની જે વેબસાઇટ છે તમને ખબર જ હશે, GUJ જે પોર્ટલ છે જ્ઞાન સાધનાનું, તે પોર્ટલ પર તમારે જવાનું રહેશે, તમારે જ્ઞાન સેતુ એટલે કે CET જે રજીસ્ટ્રેશન છે તે કરવા માટે. ત્યાર પછી પહેલાં જ નંબર છે GSSYGUG, તેના પર ક્લિક કરવાનું છે. તેના પર ક્લિક કર્યા પછી તમારે આ પ્રકારનું જે પોર્ટલ છે તે ખુલીને આવી જશે મિત્રો. હવે આમાં તમે જોઈ શકો છો, નોટિફિકેશન તમને જોવા મળે છે કે CET અંતર્ગત જે કામચલાઉ મેરિટ યાદી જાહેર થઈ ગઈ છે. તો વિદ્યાર્થીએ તારીખ 29/7/2024ના રોજથી તારીખ 10/8/2024ના રોજ રાત્રિના 12 કલાક સુધી તમે આ સાઇટ ઉપરથી જે રજીસ્ટ્રેશન છે તે કરી શકશો. તારીખ 10 મિત્રો, 10/8, તમે 10/8/2024 સુધી રજીસ્ટ્રેશન કરી શકશો, આ જે 10/8 તારીખ. ત્યાર પછી મિત્રો, રજીસ્ટ્રેશન કરવા માટે તમારે શું કરવાનું છે? તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, બે લખેલી સ્કીમો, CET બેઝ સ્કીમ અને Gyan Sadhna મેરિટ સ્કોલરશીપ યોજના. હવે મિત્રો, CET રજીસ્ટ્રેશન કરવા માટે આમાં એવું છે, એપ્લિકેશન થ્રુ રજીસ્ટ્રેશન થાય છે અથવા ક્રોમ બ્રાઉઝર થ્રુ પણ ઓપ્શન એપ્લિકેશનમાં જે લિંક છે તેથી જે રજીસ્ટ્રેશન થઈ શકે છે. પરંતુ હું તમને સજેસ્ટ કરીશ કે તમે એપ્લિકેશન થ્રુ જ પણ રજીસ્ટ્રેશન કરજો, કારણ કે બ્રાઉઝરમાં થોડું સર્વર એરર આવે છે. તમે એપ્લિકેશનમાં જઈને રજીસ્ટ્રેશન કરજો. એપ્લિકેશન કયું છે હું તમને જણાવું છું. તો એ તમે જોઈ શકો છો, CET બેઝ સ્કીમમાં પહેલો ઓપ્શન છે વિદ્યાર્થી રજીસ્ટ્રેશન અને લોગિન. હવે તમારે તે ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. તે ઓપ્શન પર ક્લિક કર્યા પછી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, પોર્ટલ ખુલીને આવી ગયું, Common Entrance Test CET base scheme. હવે કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં મેરિટમાં સમાવેશ સૌ કોઈ વિદ્યાર્થી અહીંયા આપેલ લિંક દ્વારા રજીસ્ટ્રેશન કરી શકશે. જે પણ વિદ્યાર્થી રજીસ્ટ્રેશનમાં નામ આવ્યું છે મિત્રો, જેમના એટલે કે મેરિટમાં નામ આવ્યું છે જે વિદ્યાર્થીને, તે તમામ વિદ્યાર્થી આ પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરવાનું હોય છે. તો હવે આ રજિસ્ટ્રેશનમાં અમુક જે સ્કોલરશીપ મેળવવા માટેના નિયમો પણ છે, તે પહેલાં હું તમને નિયમો જણાવું છું. અહીંયા આપણે સ્ક્રોલ કરીશું મિત્રો, તો યોજનાઓ અને પાત્રતામાં તમે જોઈ શકો છો, મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ વિશે વાત કરીએ તો આમાં જે શિષ્યવૃત્તિ મળે છે, તો તેમાં પહેલો નિયમ શું કહે છે કે રાજ્યની કોઈપણ સરકારી અથવા ગ્રાન્ટેડ પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 5નો સળંગ અભ્યાસ કરેલ હોય તેવા વિદ્યાર્થીઓ. મિત્રો, જ્ઞાન સેતુ જે સ્કોલરશીપ છે તે 1થી 5, જે વિદ્યાર્થી 1થી 5 ધોરણ સરકારી શાળામાં અથવા ગ્રાન્ટેડ શાળામાં સળંગ અભ્યાસ કર્યો હોય તેવા વિદ્યાર્થીઓ મળવાપાત્ર થશે. તેમાં કેટેગરીમાં જનરલ, એસટી, એસસી અને એસટી દરેક કેટેગરીમાં 50% કન્યા વિદ્યાર્થીનીઓનો સમાવેશ કરવામાં આવશે. મિત્રો, હવે તમે જોઈ શકો જે જનરલ કેટેગરી છે તે એસસી અને એસટી કેટેગરી છે તેમનો સમાવેશ થશે. અને આ દરેક કેટેગરી છે, ધારો કે એસસી કેટેગરી છે તો તેમાં 50% કન્યાઓ છે, એટલે કે 50% કન્યાઓનો સમાવેશ કરવામાં આવશે. હવે મિત્રો, જો તમે પ્રાઇવેટ શાળામાં 1થી 5માં અભ્યાસ કર્યો હોય તો તમે જ્ઞાન સેતુ સ્કોલરશીપ માટે એલિજિબલ થતા નથી, એમાં તમને સ્કોલરશીપ મળવા થતી નથી. પરંતુ જો અહીંયા તમે જોઈ શકો, તમને રક્ષા શક્તિ સ્કૂલમાં એડમિશન મળી શકે છે. રક્ષા શક્તિમાં એવું શું લખેલું છે કે રાજ્યની કોઈપણ સરકારી અથવા ગ્રાન્ટેડ પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 5નો સળંગ અભ્યાસ કરેલો હોય તે વિદ્યાર્થીઓ તથા કુલ સીટના 25% વિદ્યાર્થીઓ ખાનગી શાળાના લેવાના રહેશે. એટલે કે જે 25% વિદ્યાર્થીઓ છે તેમાંથી જે વિદ્યાર્થીઓ છે તે 25% વિદ્યાર્થીઓ જે ખાનગી શાળાના પણ લેવાના રહેશે, એટલે મેરિટમાં તેમનો પણ સમાવેશ કરવામાં આવશે. તો રક્ષા શક્તિ સ્કૂલમાં પણ એડમિશન તમે લઈ શકો છો. કેટેગરીમાં જનરલ, એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ છે. એમાં જ્ઞાન સેતુમાં માત્ર મિત્રો અહીંયા ત્રણ કેટેગરી છે, જનરલ, એસસી અને એસટી. ત્યાર પછી મિત્રો બીજી જોઈએ જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ છે, તેમાં ધોરણ 1થી 5નો સળંગ અભ્યાસ કરેલો હોય તેવા વિદ્યાર્થીઓ સરકારી અથવા ગ્રાન્ટેડમાં. અને જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલમાં એવું છે કે રાજ્યની કોઈપણ સરકારી અથવા ગ્રાન્ટેડ પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 5નો સળંગ અભ્યાસ કરેલો હોય તેવા વિદ્યાર્થીઓ. કેટેગરી લખેલી છે એસસી, એસટી કેટેગરીમાં આવતા હોય તેવા પીએચ વિદ્યાર્થીઓ. મિત્રો, ખાસ વાત મિત્રો, અહીંયા પીએચ વિદ્યાર્થીઓ એટલે કે જે હેન્ડીકેપ વિદ્યાર્થીઓ છે તે, તો તેમનો જ આ સ્કૂલમાં સમાવેશ કરવામાં આવશે, જે એસસી અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ હોય તેમનો જ. અને આમાં જનરલ, એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ અને પીએચ આમાં સમાવેશ થશે. તો મિત્રો, આ બધી સીટો આપેલી છે. તો હવે રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું તેની વાત કરીએ. તે પહેલાં મિત્રો, એક સર્ટિફિકેટ છે જે તમારે અહીંયાથી ડાઉનલોડ કરવાનું રહેશે. આ સર્ટિફિકેટ જે તમારે અંદર અપલોડ કરવાનું છે. તમે જ્યારે રજીસ્ટ્રેશન કરશો તે રજીસ્ટ્રેશન પ્રોસેસમાં તમારે અપલોડ કરવાનું રહેશે. તમે જોઈ શકો છો, ડાઉનલોડ સર્ટિફિકેટ ફોર્મેટ લખેલો છે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તેનાથી તમે એપ્લિકેશનમાં તમે જે એપ્લિકેશન છે તેમાં તમે આ સર્ટિફિકેટ અપલોડ કરી શકશો. તો રજિસ્ટ્રેશનમાં તમે આ સર્ટિફિકેટ અપલોડ કરવાનું છે. ડાઉનલોડ સર્ટિફિકેટ ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. તમે તેના પર ક્લિક કરશો એટલે સર્ટિફિકેટ છે તે ઓપન થઈને આવી જશે. તો એ સર્ટિફિકેટ કયું છે હું તમને અહીંયા બતાવું છું. એના પર ક્લિક કરીશું તો મેં ઓલરેડી ડાઉનલોડ કરેલું જ છે, તો પણ હું ડાઉનલોડ અગેન પર ક્લિક કરીશ અને અહીંયા જે કલરિંગ જે સર્ટિફિકેટ છે તે ખોલીને આવી ગયું છે. હવે મિત્રો, આ સર્ટિફિકેટ લખેલું છે કોમન એન્ટ્રેસ ટેસ્ટ 2024. એમાં લખેલું છે, આથી પ્રમાણિત કરવામાં આવે છે કે જે કુમાર કુમારી બેમાંથી જે પણ તેનું નામ છે અને અત્રેની જે પ્રાથમિક શાળા છે સરકારી ગ્રાન્ટેડ એવું લખવાનું છે અને એમાં ધોરણ 5માં અભ્યાસ કરેલ છે મિત્રો. હવે મિત્રો, ખાસ વાત કે આ સર્ટિફિકેટ કયા વિદ્યાર્થી અપલોડ કરવાનું છે? તો મિત્રો, ખાસ સાંભળજો કે આ સર્ટિફિકેટ એવા વિદ્યાર્થી અપલોડ કરવાનું છે કે જેમણે 1થી 5 ધોરણ મિત્રો, 1થી 5 ધોરણ સરકારીમાં અભ્યાસ કર્યો હોય અથવા ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કર્યો હોય તેવા વિદ્યાર્થી આ સર્ટિફિકેટ ફરજિયાત અપલોડ કરવાનું રહેશે. અને જો વિદ્યાર્થી 1થી 5 પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કર્યો હોય અને આરટીઈ હેઠળ હોય, જો વિદ્યાર્થી 1થી 5 પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કર્યો અને આરટીઈ હેઠળ હોય તો તેમને અપલોડ કરવાનું રહેતું નથી. તો તેમને આ સર્ટિફિકેટ છે તે અપલોડ કરવાનું રહેતું નથી મિત્રો. જે વિદ્યાર્થી 1થી 5 પ્રાઇવેટ શાળામાં અથવા આરટીઈ હેઠળ એડમિશન લીધેલ હોય અને ભણતા હોય તો તેમને 1થી 5માં જેમણે સરકારીમાં કર્યું હોય તેમણે અપલોડ કરવાનું છે. પરંતુ જેમણે 1થી 5 પ્રાઇવેટ અથવા આરટીઈ હેઠળ કર્યું હોય અથવા પ્રાઇવેટમાં પ્રોપર પ્રાઇવેટ હોય તો તેમને આ સર્ટિફિકેટ અપલોડ કરવાનું આવતું નથી. ત્યાં તમે ફોર્મ ભરશો ત્યારે પણ ઓપ્શન આવશે કે તમે પ્રાઇવેટમાં અભ્યાસ કરશો કે સરકારીમાં. જો તમે નો સિલેક્ટ કરશો તો તેમાં સર્ટિફિકેટ ઓપ્શન કરવાનો ઓપ્શન હજી આવતો નથી અપલોડ કરવાનો. તો મિત્રો, ખાસ બાબત. હવે મિત્રો, વાત કરો આ સર્ટિફિકેટ કઈ શાળામાં જઈને તમારે સહી સિક્કા કરાવવાના છે, કઈ શાળામાં જઈને સહી સિક્કા કરાવવાના રહેશે. તો મિત્રો, તમે જે હાલ જે ધોરણ 5ની અંદર, સોરી મિત્રો, તમે જે ધોરણ 6ની અંદર તમે જે આ શાળામાં અભ્યાસ કરો છો ત્યાં જઈને મિત્રો તમારે આ છે ખરાઈ કરવાની રહેશે. ત્યાં જઈને શાળાનો યુડાઇસ નંબર, તારીખ, સ્થળ, આ બધું જ છે, આચાર્ય સહી સિક્કા, આ બધી જ માહિતી ત્યાં જે તમે હાલમાં અભ્યાસ કરો છો ત્યાં જઈને તમારે સર્ટિફિકેટ છે તે આ ભરાવાનું રહેશે અને સહી સિક્કા કરાવીને તમારે અપલોડ કરવાનું રહેશે મિત્રો. તો આ મિત્રો, મેં તમને માહિતી આપી દીધી સર્ટિફિકેટની કે કોને અપલોડ કરવાનું. હવે મિત્રો, વાત કરીએ રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું. તો સૌપ્રથમ તમારે રજીસ્ટ્રેશન કરવા માટે અહીં એક રજીસ્ટ્રેશન નાવ ઓપ્શન આવે છે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તો આપણે તેના પર ક્લિક કરીશું. આના પર ક્લિક કરીએ. આના પર ક્લિક કરતાની સાથે મિત્રો, બે આવા ઓપ્શન આવા ખુલીને આવી જશે. તો તમારે મિત્રો શું કરવાનું છે? એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું છે, સ્વિફ્ટ ચેટ એપ્લિકેશન નામ છે સ્વિફ્ટ ચેટ. આ એપ્લિકેશન લિંક છે હું તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, એટલે તમારે ચિંતા કરવાની જરૂર નથી. તો તમારે સ્વિફ્ટ ચેટ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. તો આપણે સ્વિફ્ટ ચેટ ઓપ્શન પર ક્લિક કરીશું તો મિત્રો, આ પ્રકારનું જે ઓપ્શન છે ડાયરેક્ટલી એપ્લિકેશન જે ખુલીને આવી જશે. હવે આટલું કર્યા પછી તમારે કન્ટિન્યુ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. તમારે જે પણ ભાષા સિલેક્ટ કરવી હોય તે તમે સિલેક્ટ કરી શકો. હું અહીંયા ઇંગ્લિશ રાખું છું. કન્ટિન્યુ ઓપ્શન પર ક્લિક કર્યા પછી તમારે આ મોબાઈલ નંબર છે તે ફિલ કરવાનો રહેશે. મોબાઈલ નંબર તમે ફિલ કર્યા પછી તમારે મિત્રો સેન્ડ ઓટીપી ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ઓટીપી પર ક્લિક કર્યા પછી મિત્રો, તમારા મોબાઈલને ઓટીપી આવશે, એ ઓટીપી તમારે થઈ જશે. ત્યાર પછી મિત્રો, તમારું અહીંયા રજીસ્ટ્રેશન થઈ ગયું. અમે ઘણા વિદ્યાર્થીઓનું અહીંયા રજીસ્ટ્રેશન કર્યું છે.
તો મિત્રો, મેં ઘણા બધા વિદ્યાર્થી રજીસ્ટ્રેશન કર્યું હતું એટલા માટે આ પ્રકારનું આવે છે. તમે ન કર્યું હોય તો તમારે પહેલો જ ઓપ્શન રજીસ્ટ્રેશન આવી જશે. તો અહીંયા તમારે હોમ મેનુ પર ક્લિક કરવાનું છે. આ પ્રકારનું ક્લિક કરશો એટલે મિત્રો, અથવા અહીંયા એડિટ રજીસ્ટ્રેશન પર ક્લિક કરવાનું રહેશે. તો તમે આ પ્રકારના તમારામાં ઓપ્શન આવશે, આઈ એમ સ્ટુડન્ટ એવો ઓપ્શન આવશે, તો તમારે તેના પર ક્લિક કરવાનું રહેશે. તો આપણે તેના પર ક્લિક કરીએ. એ પર ક્લિક કર્યા પછી એવું લખેલું છે, "Please enter the student Aadhaar ID." તો તમારે 18 આંકડાનો જે ડાયસ કોડ નંબર છે તે અહીંયા તમારે ફિલ કરી દેવાનો છે. ફિલ કર્યા પછી મિત્રો, અહીંયા નામ આવશે, તમારું નામ છે કે નહીં અથવા તમારી માહિતી છે કે નહીં તે તમારે અહીંયા ફિલ કરવાની રહેશે. એ તમે જોઈશો, વિદ્યાર્થીનું નામ આવી ગયું છે, ધોરણ 5, ડાયસ કોડ પણ લખેલો છે. તમારી માહિતી સાચી છે તો ત્યાં અહીં તમારે પહેલા નંબરનો ઓપ્શન છે, "Yes, the detail are confirm correct", તેના પર તમારે ક્લિક કરવાનું છે. તેના પર ક્લિક કરશો એટલે મિત્રો, આ પ્રકારનો આવશે, કોંગ્રેચ્યુલેશન, રજીસ્ટ્રેશન છે તે કમ્પ્લીટ, એટલે કે હજુ રજીસ્ટ્રેશન પૂરું થયું નથી, તમારે આટલું આવશે. ત્યાર પછી આ પ્રકારનું આવશે, "Register your interest by filling this form." તો તમારે એક ફોર્મ ભરવાનું રહેશે. હવે બીજી સાઇટ આવશે. અહીંયા સ્ટાર્ટ રજીસ્ટ્રેશન ઓપ્શન લખેલો છે, સ્ટાર્ટ રજીસ્ટ્રેશન, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તો આપણે તેના પર ક્લિક કરીશું. હવે આટલું કર્યા પછી મિત્રો, સ્ટાર્ટ રજીસ્ટ્રેશન પર ક્લિક કરશું એટલે એક બીજી સાઇટ ઓપન થઈને આવી જશે. અહીંયા તમે જોઈ શકો છો, જે બીજી સાઇટ છે તે ઓપન થઈને આવી ગઈ છે. તો તેમાં તમારે શું કરવાનું છે હું તમને અહીંયા બતાવું છું. તો અહીંયા થોડું લોડ લેશે. ત્યાર પછી તમે જોઈ શકો છો, વિદ્યાર્થીનું નામ છે, ત્યાર પછી ડાયસ કોડ પણ આવી ગયું છે, મોબાઈલ નંબર પણ આવી ગયો છે. મોબાઈલ નંબર મિત્રો આવ્યા પછી તમારે અહીંયા જે મોબાઈલ નંબર તમે લખો છો, જો તમારો મોબાઈલ નંબર ના હોય તો તમે ચેન્જ કરીને ફરીથી તમારો બીજો નંબર છે તે લખી શકો છો, કારણ કે ઓટીપી એ નંબર પર જશે. ત્યાર પછી તમારે જનરેટ ઓટીપી છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. જનરેટ ઓટીપી પર ક્લિક કરશો એટલે ઓટીપી સેન્ડ સક્સેસફુલ આવી જશે. જે ઓટીપી આવે છે તે તમારે અહીંયા એન્ટર ઓટીપી લખેલું છે, તેમાં તમારે ફિલ કરવાનું રહેશે. એન્ટર ઓટીપી પર તમારે જે છે ઓટીપી તમારે નાખવાનો રહેશે. ત્યાર તમારે ડેટ ઓફ બર્થ જોઈ લેવાની છે. ડેટ ઓફ બર્થ છે તે કયા ફોર્મેટમાં હું તમને જણાવું છું મિત્રો. આમાં ફોર્મેટ છે, પહેલાં મંથ, દિવસ અને સાલ એવો ફોર્મેટ છે, એટલા માટે આવું 2/13/2014 લખેલું છે. એ ફોર્મેટમાં તમારી ડેટ ઓફ બર્થ ટાઈપ કરવાની રહેશે. ત્યારબાદ જેન્ડર મેલ ફિમેલ કરી દેવાની. જો તમારે કાસ્ટ કેટેગરી આમાં તમારે ઓબીસી હોય અથવા તમારે કાસ્ટ ના હોય તો તમારે અહીંયા ફરીથી સિલેક્ટ કરીને તમારો જે પણ કાસ્ટ હોય તે કરી દેવાની છે. હવે મિત્રો, વાત કરું અપલોડ સર્ટિફિકેટ. તો મિત્રો, કેટેગરી સર્ટિફિકેટ માગે છે અહીંયા. અહીંયા કેટેગરી સર્ટિફિકેટ માગે છે, એટલે કે જો તમે ઓબીસી, એસસી, એસટી કેટેગરીના છો, અહીંયા તમે જોઈ શકો છો, ઓબીસી, એસસી, એસટી કે ઈડબ્લ્યુએસ તમે કેટેગરીના છો, તમારે જાતિનો દાખલો અપલોડ કરવાનો ફરજિયાત છે. જો તમે જનરલ કેટેગરીના છો તો તમારે જાતિનો દાખલો અપલોડ કરવાનો આવતો નથી, એટલે કે અહીંયા ઓપ્શન પણ નીકળી જશે અપલોડ કરવાનું. જે પણ જાતિના હોય તો તમારે સિલેક્ટ કરવાનું છે. જનરલ સિવાય તમામ કેટેગરીના ઉમેદવારો, વિદ્યાર્થીઓએ તમારા વિદ્યાર્થીનો જાતિનો દાખલો અપલોડ કરવાનો છે. હવે મિત્રો, ખાસ વાત, જો જાતિનો દાખલો ના હોય તો શાળા દ્વારા એક પ્રમાણપત્ર આવે છે. મેં તમને પીડીએફ મૂકી હતી, તમને ખબર ના હોય વોટ્સઅપ ગ્રુપમાં પણ મૂકી હતી, ટેલિગ્રામમાં પણ એક જે પીડીએફ મૂકી હતી પ્રમાણપત્ર, એ પ્રમાણપત્ર છે. જો તમારે ના હોય તો એ પ્રમાણપત્ર શાળા દ્વારા ભરીને આપશે તો એ પ્રમાણપત્ર તમે જાતિના દાખલાની જગ્યાએ તમે ઓપ્શનમાં અપલોડ કરી શકો છો. જાતિનો દાખલો ના હોય તો મિત્રો, શાળા દ્વારા પણ પ્રમાણપત્ર છે, જાતિનો દાખલો આપવામાં આવે છે મિત્રો.
ત્યાર પછી જો તમારે જો અહીંયા લખેલું છે do you 40% or more disability, એટલે કે જો દિવ્યાંગ હોય બાળક તો અહીંયા યસ કરવાનું છે. એ યસ કરશો મિત્રો, જો દિવ્યાંગ હોય તો તેને ડિસેબિલિટી ટાઈપ, જો ડિસેબિલિટી કઈ છે, લોકોમોટર છે, લેપ્રોસી છે, કેરેબેલ છે, એવું લખેલું છે. તો મિત્રો, તમારે જે પણ ડિસેબિલિટી સિલેક્ટ કરીને તમારે જે દિવ્યાંગ પ્રમાણપત્ર છે તે અપલોડ કરવાનું રહેશે મિત્રો. દિવ્યાંગ જો ના હોય તો અહીંયા નો કરી રાખવાનું છે. હવે મિત્રો, ખાસ વાત આ ઓપ્શન છે કે have you continuously study in government granted school from standard 1 to standard 5, એટલે કે શું તમે 1થી 5 સળંગ સરકારી અથવા ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કર્યો છે કે નહીં? તો જો તમે કર્યો હોય છે, તમારે યસ કરવાનું છે. અહીંયા મિત્રો, ખાસ વાત, તમે અહીંયા યસ કરશો એટલે તમારું અપલોડ સર્ટિફિકેટ ઓપ્શન આવી જશે. હવે આમાં છે જે મેં તમને બતાવ્યું હતું પહેલાં અપલોડ સર્ટિફિકેટ, તે સર્ટિફિકેટ છે તમારે અપલોડ કરવાનું રહેશે. એ સર્ટિફિકેટ શાળા સર્ટિફિકેટ કરીને અહીંયા અપલોડ ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારે જે મેક્સિમમ 2 એમબીની સાઇઝમાં તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું રહેશે મિત્રો. તો જો તમે અહીંયા નો કરશો મિત્રો, અહીંયા નો કરશો, જો તમે પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કર્યો છે આરટીઈ હેઠળ અથવા પ્રાઇવેટમાં અભ્યાસ કર્યો છે તો તમારે નો કરી દેવાનું છે. નો કરશો એટલે અપલોડ ડોક્યુમેન્ટ ઓપ્શન આવશે નહીં. ત્યાર પછી અહીંયા તમારે એટલું કર્યા પછી અહીંયા તમે ટીક માર્ક કરશો એટલે I agree કરશો તો તમારે સબમિટ ઓપ્શન આવશે અને સબમિટ ઓપ્શન પર ક્લિક કરશો એટલે મિત્રો, તમારું રજીસ્ટ્રેશન છે કમ્પ્લીટ થઈ જશે. અને ત્યાર પછી એવું આવશે કે તે તમારી એપ્લિકેશન છે અનટિલ વેરીફાઈ, એટલે કે એપ્રુવ હજુ થઈ નથી. જ્યારે આગળ અપ્રુવ થશે એટલે તમારું ઓટોમેટિક તમારું ફોર્મ છે સબમિટ થઈ જશે. તમારે આટલું કહેવાય આગળ કઈ પ્રક્રિયા કરવાની નથી. હવે આગળ શું પ્રોસેસ કરવાની છે, જો કંઈ નવી અપડેટ આવશે તો હું તમને વિડીયોના મારફતથી જણાવીશ મિત્રો. અને મિત્રો, ખાસ વાત, જો તમને તમારે રજીસ્ટ્રેશન કરતા ના ફાવે તો તમે ઘરે બેઠા ઓનલાઈન રજીસ્ટ્રેશન છે જાતે કરાવી શકો છો. આપેલ નંબર પર, વોટ્સઅપ નંબર પર તમે ઘરે બેઠા, મેં તમને આપ્યો નંબર, તે નંબર પર તમે રજીસ્ટ્રેશન કરાવી શકો છો, ઓનલી ફોર વોટ્સઅપ જ. તો મિત્રો, આ આશા રાખો તમને વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમે તો તેને લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને બીજી કંઈ પણ મૂંઝવણ હોય તે તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મળે છે બીજા એક નવા વિડીયોમાં.